અંકલેશ્વરમાં સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજ વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરનાર યુવકની પોલીસે ધરપકડ કરી. મૂળ અંદાડા અને હાલમાં હાંસોટ રોડ પર રહેતા પિંકેશ પટેલે સોશિયલ મીડિયા પર આદિવાસી સમાજના યુવાનો અને મહિલા વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણીઓ કરી હતી. આ ઘટના બાદ આદિવાસી સમાજમાં ભારે રોષ ફેલાયો હતો અને યુવકને જાહેરમાં માફી માંગવાની માંગ કરવામાં આવી હતી. યુવક જાહેરમાં ન આવતા શનિવારે આદિવાસી સમાજે રેલીનું આયોજન કર્યું હતું, જે બાદ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકે લેખિત ફરિયાદ નોંધાવી હતી. અભદ્ર ટિપ્પણી કરનાર યુવકની પોલીસે ધરપકડ કરી હતી. યુવાન ક્યારે પણ સમાજ વિશે ટિપ્પણી નહીં કરે તે માટે માફી માંગી હતી.
હું પિંકેશ પટેલ. મારે સોશિયલ મીડિયાની અંદર ન જેવી બાબતમાં આદિવાસી સમાજ પ્રત્યે જે બે થોડાક શબ્દો ગલત લખાઈ ગયેલા હતા એ હું મારા પાછા લઉં છું ને હવે પછી આવા શબ્દ કે આવા શબ્દ ક્યારેય યુઝ નહીં કરું, હું એની બાહેધરી આપું છું ને સમગ્ર આદિવાસી સમાજ પાસે જે લાગણીઓ દુભાઈ છે એમની, એના માટે ક્ષમા માગું છું.